અને શ્રવણભાઈ, કોંગ્રેચ્યુલેશન.
આવતી વાત આવે અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને.
પલકબેન, જય માતાજી.
તમે જોઈ શકો છો, અમારા ઘરે એક યુટ્યુબર આયા છે અને એમનું નામ છે કેમ છો
કેમ છો Patan. Thank you, thank you so much.
અને આ છે આપણો બેડરૂમ.
ઓહો, વાવ. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, હર હર મહાદેવ, જય માતાજી. ગાઈઝ, આજનો દિવસ બહુ સ્પેશિયલ છે, કેમ કે આજનો દિવસ મારો જન્મદિવસ છે ગાઈઝ. એ સિવાય આજે છે આપણા જગન્નાથ ભગવાનનો દિવસ, એટલે કે જય જગન્નાથ બધાને મારા તરફથી. અને મિત્રો, આજના દિવસમાં જે કહેવાય ને કે મારાથી થતું બેસ્ટ કામ હું કરવાનો છું. થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ હશે કે આપણે જવાનું છે એસબી શોપિંગના ઓપનિંગની અંદર ગાઈઝ, અને બહુ જ લોકો આવ્યા હશે અને બહુ જ મજા આવશે. ત્યાં શું નવું આવ્યું છે એ તમને લાઈવ ત્યાં જઈને બતાવીશ. હું અહીંયા જ્યારે બી નીકળું છું ને સારા કામ માટે, ત્યારે અહીંયાથી દર્શન કરીને જ નીકળું છું ગાઈઝ. વાતાવરણ થોડું કહેવાય ને કે વરસાદ જેવું લાગે છે, તો એટલા માટે મેં કીધું હવે ઓલાને નથી લેવું, આપણે લઈ જઈએ ગાડી, કેમ કે એની અંદર આપણો સેટઅપ ને બધું હોય છે ને. આ જ ટાઈપના નવા નવા તમને કન્ટેન્ટ જોવા મળશે ને, એ બી એકદમ મસ્તી સાથે ગાઈઝ. આપણા હજી જે એક વિડીયોગ્રાફર છે ને, એમને બી લેવા જવાના છે, તો એમને ત્યાં જઈને તમને મળીએ ગાઈઝ. જય માતાજી. આપણે જોઈ શકો છો આવી ગયા છે આપણે ફાઈવ એલપી ભવન જોડે. આપણે તમે જોઈ શકો છો અહીંયા ફાઈવ એલપી ભવનથી થોડાક જ નજીક વ્રજ વેલેન્સિયાની અંદર આપણા હરિભાનું જો ભીડ જો ગાઈઝ. તો ગાઈઝ ચલો ગાડીને પાર્ક કરીને આવું, પાછો તરત તમને મળું.
Hindustani music music music. Fumtaji, Vaghubha, Haribha. Welcome, welcome team S B Hindustani Tani Tani.
Opening મસ્ત અત્યારે મજાનું થઈ ગયું છે. આખી ટીમ ત્યાં છે, પણ આપણે અત્યારે અહીંયા છીએ, કેમ કે હજી આપણે ઉપર તમને બતાવીએ ઓપનિંગનું બધું જોઈ શકો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે એસબી શોપિંગની અંદર અને અહીંયા તમને ટોટલી બધી જ્વેલરી જોવા મળી જશે. વન ગ્રામ છે, હે ને ભાઈ? વન ગ્રામ છે બધી. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો લેડીઝ અને જેન્ટ્સ વેરમાં તમામ રેન્જ જોવા મળી જશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણી જોડે સહદેવભાઈ છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજા.
અને શ્રવણભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ બે ભાઈઓને. તો ભાઈઓ, અત્યારે આપણી જોડે આજે વિંટીનું કલેક્શન છે, એકવાર બતાવો ને.
હા,
ઓકે ગાઈસ, તમે જોઈ શકો છો એકદમ યુનિક કલેક્શન છે. બધી પેટર્ન તમને આમાં મળી રહેશે. રાઉન્ડ ફિગર થઈ ગઈ, બધી પેટર્ન ભાઈ મળી રહે ને આમાં?
બધી પેટર્ન મળી રહ્યા. વન ગ્રામ આવા બાર મહિનાની ગેરંટી.
બાર મહિનાની ગેરંટી.
હા,
વાહ ભાઈ વાહ, સરસ. તો એની અંદર બી તમને આ સિલ્વરની અંદર બી એ ટાઈપની બી તમને કલેક્શન જોવા મળી રહેશે. સદેવભાઈ આપણને બતાવે છે, આ જોઈ શકો છો.
જોઈ
આપણે ચેક કરીએ. જો ગાઈસ, એકદમ ટોપ નોચ ક્વોલિટી છે. આની અંદર તમને કહેવાય ને કે કોઈ પ્રોબ્લેમ નહીં આવે પહેરવામાં કે એ રીતે. બીજું એ કે એમની જે કહેવાય ને કે બ્રાન્ડ વેલ્યુ બી એટલી જ છે, જેથી તમને એ તમારો ટ્રસ્ટને એકદમ બિલ્ડ રાખશે ગાઈસ. તો તે સિવાય અહીંયા ચેનનું બી કલેક્શન છે ભાઈ, તો તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા મિત્રો અત્યારે કલેક્શન કરવા માટે આવ્યા છે અને ભાઈઓ બેસવાના છે.
કઈ
શ્રવણભાઈ, તમે બેસવાના છો ને ભાઈ? હજી બધું નક્કી થશે. ઓકે ઓકે, હાલ તો થોડું અરેન્જમેન્ટમાં એરિયા બેસ્યા છે. અને હવે સહદેવભાઈ આપણને બીજું કે ચેનનું કલેક્શન બતાવો ને ભાઈ, ચેનનું કલેક્શન બતાવો થોડું.
આમાં પણ ગેરંટી મળી છે.
ઓકે,
વન ગ્રામ બાર મહિનાની ગેરંટી.
આ જોઈ શકો છો વન ગ્રામ, એની અંદર બી બાર મહિનાની તમને ગેરંટી વોરંટી બધું મળી રહેશે. અને વધુ જાણકારી માટે તમારે અહીંયા આવવાનું રહેશે. સહદેવભાઈ, આપણે એડ્રેસ કહી દેશો એકવાર?
ફાઈવ એલપી વનની બાજુમાં.
વ્રજ વેલેન્સિયા હે ને? વ્રજ વેલેન્સિયા
હા, વર્લ્ડ વેલેન્સિયા કોમ્પ્લેક્સમાં હરીફાના પાર્લર ઉપર.
એક્ઝેક્ટ પાર્લરની ઉપર છે.
હમ Sb shopping.
okay, Sb shopping. અને આની અંદર બી તમને કહેવાય ને કે બધી વેરાયટી તો એટલી બધી રાખી છે ને ભાઈ, બહુ બધી વેરાયટી છે,
હા, અને હજુ તો આના કરતી પણ વેરાયટી વધુ આવવાની, સ્ટોક આવવાનો.
હજી આવવાની જ છે ને. એ આપણે બીજા બ્લોગની અંદર આપણે કવર કરશું ગાઈસ. અને આખી ટીમ ભાઈ અત્યારે ત્યાં પ્રોગ્રામમાં છે ને?
હાલ જો પ્રોગ્રામમાં સ્ટેજ તો સ્ટેજ ઉપર.
ઓકે, તો હવે ત્યાં પ્રોગ્રામ બી જઈને આપણે બતાવી શકીએ. ભાઈ, સ્ટેજ ઉપર અમે જઈ શકીએ એ બાજુ?
હા, જો જો
તો આ રીતનો હતો આપણો ભાઈ બ્લોગ. હવે ત્યાં જઈને તમને બતાવીશું. અને ડ્રોન વ્યૂ જોજો ગાઈસ, ઉપરથી જે દેખાશે કેટલું ક્રાઉડ છે ગાઈસ. અને અષાઢી બીજ છે એટલે ભાઈ મસ્ત દિવસનું ઓપનિંગ કર્યો ભાઈ.
હા.
તો ચલો ગાઈસ, હવે તમને ત્યાં લઈ જાઉં. અને બહાર બી તમે જોઈ શકો છો કેટલા બધા ચાહક મિત્રો આવી ગયા છે. તે સિવાય આપણે અહીંયા જોઈ શકો છો એમની ઓફિસ છે, એની અંદર તમને સિલ્વર, ગોલ્ડ બધા બટન એમના જોવા મળી રહેશે. આજનો દિવસ ગાઈસ બધા માટે welcome છે, ફૂલ welcome. અહીંયા તમને મિરર જોવા મળી રહેશે, તમે ચેક કરી શકો છો. તમારી જે બી વસ્તુ તમે લેશો ને ગાઈસ, ચેક કરીને લઈ શકો છો. તો ચલો ગાઈસ, હું તમને ત્યાં જઈને વધુ જાણકારી આપું ગાઈસ. મળીએ, જય માતાજી.
ચાલવા આવતી વાત આવે અને કાળિયાનો કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય.
ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહે, પણ ઓનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દે.
અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
કોકને ગમતું હોય ને કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
હા હા, મેન વાત આવી છે. અને એ તમે બે તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી દસ દાડા હે ને હો સવારમાં પાવાનું રાખ, પાવાનું રાખ, આ પાઈ દેવું માટે.
એવું છે એમ?
હા
કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
જો આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગ ની અંદર, એટલે મારા પહેરી વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી દો નહીં, એટલે હગું કરાવવાનું જરૂરી.
હા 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 હા, એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ. હમ જપી જા. હમ ચાલ,
સારું સારું. ખેગારજી જો જ્યાં ખેગારજી.
એ તો એ બોલો ના જ નહીં નહીં આવે.
એ ખેગાર ખેગાર.
કે આજે કદાચ માતાજીની કૃપા તમારી પર વરસી છે તો નાના મોટા સમાજમાં એવા પરોપકારની સેવાની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમો કરે છે. પણ આગળ જતા વધારે તો મારે કહેવું નહીં, પણ આ માતાજીની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય. ખૂબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરું સમૂહ લગ્ન યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ નોંધ ના થાય એવું સમૂહ લગ્ન આ જગ્યા પર આ વિસ્તારમાં ના ગોઠવાય, તમારા હાથે જ મને મેળવી કહેજો. અને આવા સપના જોયા છે, આવી બધી બેઠા બેઠા એકબીજાની ચર્ચાઓ કરો છો, આમ કરીશું આમ કરીશું તેમ કરીશું, પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે. આજ તમારું માન સન્માન છે આમના કારણે. કદાચ આમનું માન સન્માન જ્યાં ના જળવાતું હોય ને ત્યાં પગ ના મૂકતા, આવું મેલડી બોલું. આજે આ ગરીબોનું માન સન્માન તમે જાળવો છો અને આ ગરીબ આગળ બેઠા છે, ઊભા છે. પણ જો આ બધાને છેટા રાખી રાખીને વીઆઈપી ની લાઈન હોત ને તો હું મેલડી અહીં ના આવ્યો હોત. આટલી આવી માતા ગરીબો આગળ છે એટલે કદાચ અહીં આવવાનું થયું છે, નહીં તો ખુખાર મેલડીને બોલાવી એટલે લોઢાના ચડાતા હોવા. ભલે વધારે તો કેવું નહીં, માર મોટાઈ તો કરાય નહીં. એનું કારણ છે કે જ્યાં પગ મૂકવાથી લોકોના કામ થઈ જતા હોય, ધાર્યા કામ થઈ જતા હોય, તમે બધા દરેકે જોયું હશે, અનુભવ કર્યો હશે.
તો આપણે હરીફાની ચા બાજુ મૂકવાનું ચાલુ છે અને બધા ચા પીવા બાજુ ઊભા છે ફોટા પાડવા માટે.
તો ગાઈસ હવે અમે નીકળીશું, બીજી એક જગ્યાએ પણ જવાનું છે આપણે, તો હવે ત્યાં જતા આવીશું. અને પછી જેવી ટીમ બધી આખી અંદર આખું એમનો કાર્યક્રમ પતાવીને આવશે ને ગાઈસ, એવા તરત પાછા આપણે તમને એમની જે શોપિંગનું જે છે ને એ તમને બતાવીશું ગાઈસ. તો ત્યાં સુધી તમે ગાઈસ વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે એક આપણા મિત્રના ઘરના વાસ્તામાં જવાનું છે ગાઈસ, તો અત્યારે ફટાફટ આપણે ત્યાં જઈએ, કેમ કે એ બી બિચારાના બે ચાર ફોન આવી ગયા છે. તો ગાઈસ હવે ફટોફટ નીકળીએ આપણે ત્યાં, પછી પાછા આવીએ હરીભા અને ફૂમતાજીને બધાને મળીએ આપણે. કહેવાય ને કે પાછળના રસ્તેથી અત્યારે આપણા મિત્રના વાસ્તામાં આવ્યા છીએ, ત્યાં બી હાજરી આપવી પડે ને ભાઈ આપણે, તો સ્પેશિયલ આપણે ત્યાં એના માટે આવ્યા પછી પાછા તમને લઈ જઈશું આપણે હરિભાના ત્યાં. બહુ મસ્ત ભાઈએ ઘર બનાવ્યું છે, તો અંદર જઈને તમને બતાવું, મળાવું ભાઈ સાથે. કન્ટિન્યુ રહેજો ભાઈ. તો ગાઈસ, મસ્ત અત્યારે મજાનું બધું કામ ચાલુ રહ્યું છે. આરામભાઈ, ભાઈ જય માતાજી, કોંગ્રેચ્યુલેશન્સ, બહુ સરસ કામ કર્યું છે. આ બધા આપણા ફ્રેન્ડ છે. ભાઈ મજામાં? એમપી ભાઈ, શ્યામભાઈ મજામાં? Thank you, thank you. હવે જોઈ શકો છો બધી વિધિ થઈ ગઈ છે આપણા. હર મહાદેવ, મજામાં? કોંગ્રેચ્યુલેશન્સ. મમ્મા ના આવી શક્યા, એમને પછીથી લાવીશું આપણે શાંતિથી. સાચી વાત. તો જોઈ શકો છો, તે સિવાય બીજા બધા આપણે એમના ફેમિલી મેમ્બર છે. હા, મજામાં? તો જોઈ શકો છો. જીજુ મજામાં? કેમ છો? દીદી કેમ છો? મજામાં? જય માતાજી. જીજુ જય માતાજી. તો જોઈ શકો છો રામભાઈનું ઘર એકદમ ફર્સ્ટ ક્લાસ. મજામાં? કેમ છો? Thank you, thank you so much, thank you. જોઈ શકો છો, હા, ગોયણીમાં અત્યારે જમી રહ્યા છે. મજામાં? બહુ સરસ વિયરિંગ કર્યું છે તમે.
જોઈ શકો છો, અમારા ઘરે એક યુટ્યુબર આયા છે અને એમનું નામ છે કેમ છો
કેમ છો પાટણ. જોઈ શકો છો અહીંયા કૃષ્ણ ભગવાન, મસ્ત મજાના કૃષ્ણ ભગવાન. પલકબેન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારી પણ એક યુટ્યુબ ચેનલ છે પલક ફેમિલી
બ્લોગ્સ, તો એમના બી સબસ્ક્રાઇબ કરજો. યસ.
તો ચલો ગાઈસ, આપણે આજે દઈએ અમારું હાઉસ ટૂર. ચલો તાણ.
યસ, ચલો.
આ છે અમારો આ છે અમારો લિવિંગ રૂમ, દેખાડી દો.
આ છે હોલ છે ને ભાઈ? યસ,
આ ટીવી છે.
ઓકે.
હા, આ બધો ટીવી યુનિટ છે. હા
ટીવી યુનિટમાં આ રહી જે ટીવી છે કદાચ ફ્રેમ છે ને કે, અને તું શરમાય છે બહુ યાર, શરમાઈશ નહીં, આપણો ફ્રેન્ડલી બ્લોગ જ છે બ્રો.
હા, ના ના, યા યા
યસ, તો ચલો હવે આપણે રસોડું બતાવો.
હા, ચલો, આ છે આપણું રસોડું.
યસ,
હા, જોઈ શકો છો. આવી જાઓ. હા હા, કિચન છે.
આ કિચન છે એમ ને ભાઈ?
અહીંયા જો બધાની ફેવરેટ કોફી લાગેલી છે, નેસ્કેફે.
વાહ વાહ, ઓહો, નેસ કેફે. યસ, તો હવે આપણે ઉપર આ ફ્રીજ છે.
આ છે ફ્રીજ.
ઓકે, સરસ.
હા, હવે આપણે મંદિરમાં જઈએ.
જોઈ શકો છો આ ભાઈ આપણા.
આપણે જઈએ હવે મંદિરમાં. આ છે મંદિર અમારું ને
આ બાજુ આવી જાઓ, મંદિર ત્યાં સુધી આ રૂમ બતાવો.
અને આ છે આપણો રૂમ, જોઈ શકો છો.
ઓકે, ગુડ.
હા
આપણો રૂમ છે આ રહ્યો એમ ને?
હા, અને આ છે, હા, અને આ છે બાથરૂમ.
ઓહો, ટ્રાન્સપરન્ટ એકદમ એમ ગ્લાસ.
અરે ગાઈસ, અમે બાથરૂમમાં પંખો લગાવેલો છે.
વાહ ભાઈ વાહ, બાથરૂમમાં બી પંખો.
હા, ગરમી ના લાગે.
Full swag guys, full swag હે ભાઈ.
ચલો
એક સેકન્ડ.
ચલો, આપણે હવે હવે આપણે ઉપર જઈએ ગાઈસ.
તો ચલો
એમપી
એમપી ભાઈ, એ ભાઈ આ કરવાને યાર.
ચલો, આ છે ગાઈસ અમારી સીડીઓ.
સીડી, એમાં બી લાઇટિંગ છે એમ ને?
હા, આ છે અમે ડિઝાઇન કરાઈ છે.
વાહ ભાઈ વાહ, જોરદાર ડિઝાઇન કરાય ભાઈ યાર.
અને આ છે ઝુમ્મર, જોઈ શકો છો.
ઓહો,
આ છે અમારો બીજો રૂમ.
ઓકે, આપણો સેકન્ડ રૂમ છે યાર.
હા હા હવે આપણે બીજા રૂમમાં જઈએ.
ઓકે, ડન છે, બરાબર. હવે
બીજા રૂમમાં ચલો, હવે આવી જઈએ. અને આ છે આપણો બેડરૂમ અને આ છે મૂન.
ઓહો વાવ, મૂનની ડિઝાઇન કરી છે એમ ને?
હા, મૂન. ને
ડિટેલિંગ જો ગાઈસ, ખાલી આટલા મસ્ત કામ કરીને બીજા કોઈના ઘરે આવું સેમ કામ ના થવું. હવે આપણે આ બતાવશું કે આ બધું શું છે.
હા, આપણે આ છે જો.
વોર્ડરોબ,
હા, આ છે બધું બ્લેઝર્સ ને ચપ્પલ ને.
આ બ્લેઝર કલેક્શન છે એમ ને ભાઈનું બધું.
હા, ચલો હવે આપણે અને અહીંયા કપડાં અને શૂઝ ઉપર.
ઓકે, ઓહો, ટોટલી શૂઝ ભાઈ, વાહ વાહ ભાઈ.
હા, આમાંથી એક બે મારા છે. ચલો, અને આપણે હવે જઈએ વોશરૂમમાં. એકદમ સિક્રેટ વોશરૂમ છે, જો
અરે વોશરૂમ ક્યાં છે એ જ પહેલી વાત તો ખબર નથી પડતી ભાઈ.
ક્યાં છે, એકદમ હિડન. જો, અને આવી રીતના પુશ કરવાનું એટલે આપણું વોશરૂમ તૈયાર.
વાહ ભાઈ, ઓકે, ત્યાંથી સ્ટાઇલ લાયા ભાઈ આવી બધી નવી નવી.
જો અહીંયા પંખો છે.
કોઈ બી બાથરૂમમાં પંખો ના હોય એવું નથી એમ ને? બધા બાથરૂમમાં પંખો છે.
હા
અને બ્લેક થીમમાં આપણે આને કર્યું છે એમ ને ભાઈ?
હા, અને ઉપર ફવ્વારા છે.
એ હા, બધામાં જેગુઆર છે.
અને અહીંયા એ આપણે, હા, અને ટોયલેટ સીટે બ્લેક જ છે.
મિરર બી તમે જોઈ શકો છો ગાઈસ, બબલુ મસ્ત હોમ ટૂર કરાવે. એ બી સીટેડ જ છે. ઓકે, અને બીજો મિરર સામે જ છે.
હા, અને આ
એ વાહ ભાઈ વાહ.
તો ચલો ગાઈસ, આપણે જઈએ હવે બાલ્કનીમાં.
હજી તો આપણે જમણવારમાં હજી જવાનું છે ને?
હા, જમણવારમાં બાકી છે. ચલો હવે બાલ્કનીમાં જઈએ.
ઓ વાવ,
અહીંયા ફ્લાવર્સની ડિઝાઇન બનાવી છે આપણે.
અહીંયા બી ડિટેલિંગમાં કામ કર્યું છે એમ ને કારીગર.
હા, અને જોઈ શકો છો આગળ આપણે બેઠા છે.
બહુ મોટો પ્લોટ છે એમ ને ભાઈ?
હા,
જમણવાર બમણવાર કરવો હોય તો થઈ જાય.
આ બાજુમાં કરે છે ને આપણે અત્યારે.
એ બાજુમાં અત્યારે આપણે જ રાખ્યું છે ને, આપણા બધા ફેમિલી મેમ્બર્સ.
હા, ના, આ બધી આપણી જ છે ગાડીઓ.
અને આ કેટલી બધી આપણી, એમાં બી આપણી ટીમની બે બ્લેક કાર તમે જોઈ શકો છો, એચએમઆર બ્લોક્સવાળી.
હા, અને એક વ્હાઈટ, આ વ્હાઈટ એમાં એચએમઆર બ્લોક છે.
ઓકે, આ બબલુ આપણી એ બી ત્રીજી ગાડી, એમની અંદર બબલુ એ બી લખાયું છે, એમાં એમાં એચએમઆર બ્લોક્સ કરાવ્યું છે.
હા, અરે ઓલી ચોથી એમાં એચએમઆર છે. હા,
તો નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. આટલી મસ્ત તમને ડિટેલિંગ ને બધું અત્યારે આપીએ છીએ હું અને બબલુભાઈ. અને બબલુભાઈ, તમારે રહેવાનું ક્યાં છે?
અમારે રહેવાનું અત્યારે અમદાવાદ.
અમદાવાદ છે ને? કયા સ્ટેન્ડર્ડમાં છો તમે?
હા, હું છું સેવન્થ.
સેવન્થમાં છો?
હા
બહુ સરસ, બહુ સરસ. તો ચલો બબલુભાઈ, આપણે હવે જઈશું નીચે, બધા મિત્રો સાથે બેસીશું.
હા, પછી જમીએ આપણે.
હા, બધાને હજી જમીન પછી મળવાનું છે.
તો જય માતાજી મિત્રો, તમે જોયું એમ આપણે બધી તમને ડિટેલિંગ આપી. આપણે એસબી શોપિંગનું તમને ટોટલી વ્યૂ બતાવી દીધો.
અને
હજી તો હરિભાઈ મને કીધું કે જે પ્રોપર ડિટેલિંગવાળો વ્લોગ બનાવવાનો છે, એટલે તમને એનું બી તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે ને એ બી ઇન્સ્ટાગ્રામની અંદર બી નવા હોય તો ફોલો કરી લેજો, કેમ છો પાટણમાં. અને નવા ભાગ માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને બીજી નવી નવી અપડેટ આપતો રહું ગાઈસ. તો આપ સૌને દિલથી ધન્યવાદ અને જેને જેને મને બર્થડેના બ્લેસિંગ આલે એ બધાને thank you. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, સાચવજો, ધ્યાન રાખજો, જય માતાજી.